એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે. આ વાક્ય કયા કોચ બોલે છે? એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે. આ વાક્ય કયા કોચ બોલે છે? રમતમાં હંમેશા કેવી ભાવના ઉત્તમ ખેલાડીનું લક્ષણ છે? રમતમાં હંમેશા કેવી ભાવના ઉત્તમ ખેલાડીનું લક્ષણ છે? ધ્રુવ. ખેલદિલી. સરસ ધ્રુવ. એકને. નીચેનામાંથી કઈ રમત આઉટડોર રમત છે? બાજીપત્તા, ક્રિકેટ, સાપસીડી કે કેરમ? હાલ અર્ચના.
ક્રિકેટ. ક્રિકેટ.
ગોપાલ. નીચેનામાંથી કઈ રમત ઇન્ડોર રમત છે? કબડ્ડી, ખોખો, ચેસ કે હોકી? ખેલાડીનું રમત પ્રત્યેનું જમા પાસું શાના આધારે જોવાય છે? ખેલાડીનું રમત પ્રત્યેનું જમા પાસું શાના આધારે જોવાય છે?
તેની રમવાની ક્ષમતા આધારે.
હા. ટીમમાં કઈ ભાવના પ્રબળ હોય તો ટીમનું સારું પ્રદર્શન કરી શકે? તમારી 11ની ટીમ હોય, 6ની ટીમ હોય, તો રમત ગમતમાં તમારી ટીમમાં કઈ ભાવના હોય તો તમે સારું પ્રદર્શન કરી શકો? ટીમ ભાવના.
ટીમમાં દરેક ખેલાડી હોય તેમની ભાવના. ટીમમાં દરેક ખેલાડી હોય તેમની ભાવના.
ઝરીને સોલાપુરમાં રમતા વિરોધી ટીમ બાબતે શું જોયું? ઝરીને સોલાપુરમાં રમતા વિરોધી ટીમ બાબતે શું જોયું? એ વિરોધી ટીમ હતી, હારી ગઈ હોય તો એ શેના કારણે હારી હોય?
તેની અંદર ટીમની ભાવના નથી.
અફસાનાએ પહેલીવાર બાસ્કેટબોલ રમવાનું શરૂ કર્યું ત્યારે તે ખાલી જગ્યા વર્ષની હતી. 11. નીચેનામાંથી કઈ ઇન્ડોર રમત છે? લંગડી, ચેસ, કબડ્ડી કે બાસ્કેટબોલ? વિરાજ. અફસાના કઈ રમતની ખેલાડી છે? અફસાના કઈ રમતની ખેલાડી છે? બોલજી.
બાસ્કેટબોલ.
પ્રેમ. અફસાનાએ જ્યારે તેની માતાને બાસ્કેટબોલ રમવાનું કહ્યું ત્યારે તેની માતાએ શું કહ્યું? કાજલ.
છોકરીઓ બાસ્કેટબોલ ન રમાય.
આફરીનના પિતાજી સારા ખેલાડી હોવા છતાં રમત કેમ છોડી દેવી પડી? આફરીનના પિતાજી સારા ખેલાડી હોવા છતાં રમત કેમ છોડી દેવી પડી? વિશાલ. ધ્રુવ.
ઘરની જવાબદારીઓના કારણે.
આફરીનને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કોણ આપે છે? આફરીનને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કોણ આપે છે?
પિતાજી. પિતાજી. પિતાજી.